રાધે રાધે મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ પર. અને બસ આજનું જે પણ કંઈ રૂટીન હશે તમને લોકોને હું બતાવીશ. બસ તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, ઠીક છે? ઓકે. જ્યાં એક પક્ષી છે તેણે છે ને ઈંડા મૂક્યા, એનો માળો ને બધું છે ત્યાં. ક્યારનું બેઠું કલાકથી બોલો, મેં ખેતરમાં ઢોર સારીએ ને તો હું ક્યારની છું, દેખાય બોડીમાં હે, જો આમાં હે, આમાં. તો મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું. હું નાની હતી ને તો મારું જે ઘોડિયું હતું ને એ તો બતાવું. આ છે ને મારું ઘોડિયું છે. ઘોડિયું તો તૂટી ગયું, પણ એટલા વર્ષથી, કેટલા મારા વર્ષ થયા ખબર? હું ચોવીસ વર્ષની છે અત્યારથી ભાઈ, ચોવીસ વર્ષ સુધી. આ જો આમાં ઓલું આ શું છે, બધા ઘોડિયાના કટકે કટકા થઈ ગયા. જો મિત્રો, આ છે અમારું રસોડું. આ કોઈ પણ જગ્યા કે નથી કે એવી લોકેશન કે ટૂંકમાં મેં બહાર જઈને શૂટ કર્યું એવું કાંઈ છે ને, અમારા ઘરનું જૂના ઘરનું રસોડું છે. અને બસ ખાલી આમાં અમે ઠામ ગોઠવા આ ટાઈપ, કેમ કે હવે તો બધા પિત્તળની થાળીમાં ને ઓછું ખાય. હવે જો કે પાછું નીકળું, આ બધું જૂનું જૂનું ફરીથી આવે ને, એટલે હવે બધા પિત્તળની થાળીને કહાના ભાણામાં ને પાછું બધું ખાવાનું શરૂ કરે. પણ હવે બધું પહેલાંનું પાછું આવવાનું હે. એટલે જો આ બધા વાસણ ને તમે દેખાય છે ને, એ બધા મારા દાદીના વાસણ છે. એ બધા પહેલાંના જમાનામાં ટૂંકમાં એ મારા દાદીના વખતમાં આવા ઠામનું બહુ હતું, એટલે આવા ઠામ બહુ આપતા. અને જો બધા ઓલા બેડા ને બધા એમ ટૂંકમાં બધું મસ્ત ગોઠવું ઘરનું આખું. બાકી આવું રિયલમાં નથી, પણ આ બધું અમે ખાલી વીડિયો માટે આમ દેશી લુક માટે ગોઠવું, કેમ કે આવું બધું ઓછું જોવા મળે. બધાને ગમે તો છે આવું વાતાવરણ, આવી રીતે વીડિયો શૂટ કરવા, પણ આવું જોવા મળે ને એવી જગ્યા બહુ ઓછી હોય. તો આપણા ઘરે આવું બધી સુવિધા છે એટલે મેં કીધું આપણે કરીએ. થોડા સમયમાં હજી આનથી જોરદાર એક વીડિયો આવશે અને એ જોવાની તમને વધારે મજા આવશે, તમે જોજો.
હમણાં પછી
તો તારે હાથે હું લાવું લોજવાથી?
બાપાને ધજા લેતે.
એ તો હું રસા તો લાવવાની જ છે ખાસ, એ તો મેં પૈસા લીધા. બીજું હું લાવું?
એવું કંઈ નહીં.
તને હું કઈ ખાવું હોય તો કે તો લેતી આવું.
મારે કાંઈ મારે કાંઈ ખાવાનું નથી.
એવું થોડું, પણ થોડુંક તો ખાવું જ પડશે.
એ એ છોકરી નવો સંપ ધોઈ નાખશે.
એ નથી પહેરવા, અહીંયા લોઢવા હાલીને જાવ, અહીંયા સંપલ હું ધોવા. તું બોલ તારે હું ખાવું એ લેતી આવી.
તારે સો રૂપિયા પડે મારે પાસે.
મારે સો રૂપિયા નથી જોતો, મારે પાસે બહુ પૈસા છે.
તો કે હા, માં લેતે હતી.
તારે હું ખાવું એ બોલ. સારું ને, તને હું ખાવું એ બોલ.
ના, હું કે મારે હું
તને હું કેવું તે પછી ગમે એ કહી દેવાય.
એ કંઈ ન મળે, પૈસા ન મગાડે ખોટા.
પૈસા ન બગડે ને. તને હું ખાવી બોલ, તું પેલા બોલ બોલ.
મારે કોઈ ખાવું નથી મારે. જે આ ઘેર રાઈ જેમ ખાય છે. જા.
હાલે તો મને મજા આવી લેતી આવી.
હા, પોસું હોય જાય છે.
પોસું હોય લાવ જો જો, એટલે ખાવું તો ખરું, ખોલાવતી નથી કે હું ખાવું.
એવા ખવાય નહીં પછી.
ડોચીમાં તો પછી હોશિયાર થઈ ગયા. હાલો હું જાઉં, રાધે રાધે.
કાકો ખાઈ જાય ને એ ગયો ગયો.
કાકા નહીં ખીજાય. હા, વેલા આવતા રે, હું હમણાં જ નવ વાગે આવતા રે.
હારા ફોટો.
હજી પાડા જ નથી આવે તો ઠીક છે, બાકી તો કઈ નહીં. આ ટી શર્ટ ક્યાંથી લઈ આવ્યો?
કપાય ફૂરી ફૂરી લે તાર પગથી.
જો ઋત્વિક વાં છે, ચડો છે અહીંયા, જો બધું
પેલા અંબાઈ પર જાય છે એમ. પગતા વાટ મેં ને એટલે પગતા પગતા વાટ આમ.
પડતો ને લા, ધીમે ધીમે.
હાલો ને એને ખેંચીએ કઈ ગોળ.
એટલે ડગરા નીકળતા નહીં. આપણો વાટ ઉપર.
વાહ. હું
શું છોકરી?
હું તો શેટી જ છે એમ થોડી ગઈ, વાં હલવાઈ ગઈ. હું પડો લાગુ.
અને ઉપાડી લે.
અમારે એના વડલાની ડાળ થોડીક નમી ગઈ હતી, એટલે પછી ગમે ત્યાં પડે ખબર ને. એટલે પછી એક તો એ ચીકુડી ઉપર પડવાની તૈયારીમાં હતી, પછી ત્યાં કુંડા ઢોરને પાવાના હોય હાથે, એટલે પછી આ બસ જો કાપી નાખી, એટલે કદાચ ક્યારેક એવો અકસ્માત ન બને એમ. કંઈ નક્કી ન હોય એમાં કંઈ હું ઘટના ઘટી જાય. એટલે બસ જો એને કાપી નાખી. આ ઋત્વિક હમણાં આજે જ આવ્યો જઈને ચડ્યો જો અહીંયા છે કેટલા ઉપર. એ બસ જો કાપી. અને પ્રવીણ કાકા અને આ મારા કાકાનો છોકરો મહિલો છે, ટૂંકમાં મયુર છે એનું. તો એ બસ જો એ બે પપ્પા દીકરો ડાળ એને આમ ખેંચે. જોવ તમે ભાઈ, જોવ.